મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી મસાલા પૂરી. તો આપણે આ લોટ લીધો છે ઘઉંનો. આપણે આ જાડો કકરો લોટ આવે એ લેવાનો છે, એટલે પૂરી સરસ બને કડક એમ. અને આ રવો આપણે 2 ચમચી લીધો છે, આ મીઠું લીધું છે અને આ લીલા મરચાં અને આદુ આપણે એ બે પીસી લીધું છે. અને આ સફેદ તલ લીધા છે આપણે 1 ચમચી, આ કાળા મરી છે આ લીધા છે, આ આખું જીરું લીધું છે, આ હળદર છે, આ લીલા ધાણા છે અને આ તેલ લીધું છે આપણે મોણ નાખવા માટે, અને આ તેલ છે આપણે તળવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ લોટ બાંધવા માટે. તો આપણે હવે લોટ બાંધી લેશું. તો આ ઘઉંનો લોટ છે એ આપણે આમાં નાખશું. આ આપણે સાળીને જ લીધો છે. અને એમાં આપણે આ રવો નાખશું, આ 2 ચમચી રવો છે. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને થોડીક હળદર નાખશું આપણે. અને આ સફેદ તલ છે એ આપણે નાખશું 1 ચમચી છે. અને આ કાળા મરીનો પાવડર છે એ આપણે નાખશું અડધી ચમચી છે. અને આખું જીરું છે અડધી ચમચી એ નાખશું આપણે. અને આદુ અને મરચાં છે લીલા એ નાખશું આપણે. અને આ લીલા ધાણા નાખશું. અને આપણે આ તેલ નાખશું 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે આમાં. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતે આપણે આવો બાંધવાનો છે કઠણ બે. હવે 5 મિનિટ આપણે રહેવા દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ પૂરી બનાવી લેશું. આપણે આમાં થોડુંક તેલ લગાડી દઈશું. તો આપણે આને બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી આપણે આ મીડિયમ પૂરી બનાવી લેવાની છે આવી. તો આપણે આ ઢાંકણું છે એનાથી આપણે આ રીતે કટિંગ કરી લઈશું. આ રીતે આપણે બધી બનાવશું પૂરી.
તો આપણે આવી પૂરી બધી બનાવી લેશું. તો આપણે આ પૂરી બનાવી લીધી છે. તો આપણે આ રિંગ પૂરી બનાવી છે અને આ કટલેસ પૂરી બનાવી છે. બે ડિઝાઇનની આપણે પૂરી બનાવી લીધી છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે તળી લેશું. આને આપણે ધીમા ધીમા ગેસે તળાવા દેશું, તો એકદમ આપણે કકડી બને પૂરી એમ. તો આ પૂરી આપણી તળાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લેશું બહાર. આવી પૂરી આપણે તળવાની છે, લાલ કલરની થાય ત્યાં સુધી તળવાની આ રીતે. તો હવે આપણે આ બધી પૂરી તળી લેશું. તો આ પૂરી આપણે તળાઈ ગઈ છે, આને કાઢી લેશું. તો હવે આપણે આ પૂરી તળી લેશું. તો આ તળાઈ ગઈ છે, આપણે કાઢી લઈશું. તો આપણે હવે આ બધી તળી લેશું પૂરી. તો આપણે આ પૂરી તળાઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લેશું. તો આપણે હવે સર્વ કરશું.
તો હવે આપણે આ પૂરી સર્વ કરશું. આ પૂરી આપણે ગમે ત્યાં ફરવા જઈએ, પ્રવાસમાં જઈએ તો આપણે આને 7થી 8 દિવસ આપણે ખાઈ શકીએ છીએ. તૈયાર છે આપણી મસાલા પૂરી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મસાલા પૂરી.